જય માતાજી મિત્રો, જય શ્રીકૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં જન્માષ્ટમીના પાવન અવસર પર ભગવાન શ્રી કૃષ્ણની જન્મકથા સાંભળીશું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. શ્રાવણ કૃષ્ણ અષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવાય છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો કંસના કારાગૃહમાં જન્મ થયો હતો. આ તિથિની ઘનઘોર અંધારી અડધી રાતને રોહિણી નક્ષત્રને બુધવારના દિવસે મથુરાના જેલમાં વસુદેવની પત્ની દેવકીના ગર્ભથી ભગવાન શ્રી કૃષ્ણએ જન્મ લીધો હતો. આ તિથિ એ શુભ સમયની યાદ અપાવે છે અને આખા દેશમાં ખૂબ જ ધામધૂમથી જન્માષ્ટમી ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત આ અવસરે તેમની આરાધનામાં ઉપવાસ કરે છે. બાળ ગોપાલ માટે ઝૂલો શણગારાય છે અને તેમને છપ્પન ભોગનો પ્રસાદ ચઢાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ સોળ કરાવમાં નિપુણ હતા અને તેમની લીલાઓ પણ અમર છે. જન્માષ્ટમીના પાવન દિવસે ભગવાન શ્રી કૃષ્ણની જન્મ સંબંધી કથા સાંભળીએ. દ્વાપર યુગમાં ભોજવંશી રાજા ઉગ્રસેન મથુરામાં રાજ્ય કરતા હતા. તેમના ક્રૂર પુત્ર કંસે તેમને ગાદી પરથી ઉતારી દીધા અને ખુદ મથુરાના રાજા બની બેઠો. કંસની એક બહેન હતી દેવકી, જેનું લગ્ન વસુદેવ નામના યદુવંશી સરદાર સાથે થયું હતું. એક સમયે કંસ પોતાની બહેન દેવકીને તેના સાસરે પહોંચાડવા જઈ રહ્યો હતો. રસ્તામાં આકાશવાણી થઈ, હે કંસ, જે દેવકીને તું ખૂબ જ પ્રેમથી લઈ જઈ રહ્યો છે તેમાં જ તારો કાળ વસે છે. તેના જ ગર્ભમાંથી ઉત્પન્ન આઠમું બાળક કંસના મૃત્યુનું કારણ બનશે. પોતાના મૃત્યુના બીકથી કંસે દેવકીને મારી નાખવાનું નક્કી કર્યું. તે સમયે દેવકીના પતિ વસુદેવે કંસને વિનંતી કરી અને દેવકીને મૃત્યુદંડ ન આપવાના બદલામાં વચન આપ્યું કે દેવકીના ગર્ભમાંથી જન્મ લેનારા દરેક બાળકને તેઓ કંસને સોંપી દેશે. કંસે વાસુદેવની વાત માનીને દેવકી અને વાસુદેવ બંનેને કેદ કરી લીધા. ત્યારબાદ વસુદેવ અને દેવકીએ એક પછી એક કરીને સાત બાળકો થયા અને સાતેયના જન્મ લેતા જ કંસે તેમને મારી નાખ્યા. હવે આઠમું બાળક આવવાનું હતું. જેલમાં તેના પર ચુસ્ત પહેરો બેસાડવામાં આવ્યો હતો. એ સમયે નંદની પત્ની યશોદાને પણ બાળક થવાનું હતું.
તેમને વસુદેવ અને દેવકીના દુખી જીવનને જોઈને આઠમા બાળકની રક્ષાનો ઉપાય રચ્યો. જે સમયે વસુદેવ દેવકીને પુત્ર જન્મ્યો એ સમયે સંયોગથી યશોદાના ગર્ભથી એક કન્યાનો જન્મ થયો, જે બીજું કશું નહીં પણ ફક્ત માયા હતી. જે કોટડીમાં દેવકી અને વસુદેવ કેદ હતા તેમાં અચાનક પ્રકાશ થયો અને તેમની સામે શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલ ચતુર્ભુજ ભગવાન પ્રગટ થયા. બંને ભગવાનના ચરણોમાં નતમસ્તક થયા. ત્યારે ભગવાને કહ્યું, હવે હું ફરીથી નવજાત શિશુનું રૂપ ધારણ કરી લઉં છું. તમે મને આ સમયે તમારા મિત્ર નંદજીના ઘરે ગોકુળમાં મોકલી આપો અને તેમની ત્યાં જે કન્યા જન્મી છે તેને લઈને કંસના હવાલે કરી દો. આ સમય વાતાવરણ અનુકૂળ નથી, છતાં પણ તમે ચિંતા ન કરો. જાગતા ચોકીદારો સૂઈ જશે, જેલના દરવાજા આપમેળે જ ખુલી જશે અને ઉભરાતી યમુના તમને પાર જવાનો માર્ગ આપશે. એ સમયે વસુદેવ નવજાત શિશુરૂપ ભગવાન શ્રી કૃષ્ણને ટોપલીમાં મૂકીને જેલમાંથી બહાર નીકળી પડ્યા. ત્યારે યમુના નદી ભગવાનના ચરણોને સ્પર્શ કરવા માટે ઊંચા મોજા ઉછાળવા લાગ્યા, જેના કારણે વાસુદેવજી ડરી ગયા. વાસુદેવને ગભરાયેલા જોઈ ભગવાને તેમનો એક પગ બહાર કાઢ્યો, જેના સ્પર્શ માત્રથી યમુનાજી અટકી ગયા અને ઉભરાતી યમુનાને પાર કરી નંદજીના ઘરે પહોંચ્યા. તેમને ત્યાં નવજાત શિશુને યશોદાની સાથે સુવડાવી દીધા અને કન્યાને લઈ મથુરા પરત આવ્યા. જેલના દરવાજા પરત બંધ થઈ ગયા. હવે કંસને સૂચના મળી કે વસુદેવ અને દેવકીને બાળક જન્મ્યો છે. તે જેલમાં જઈને દેવકીના હાથમાંથી નવજાત કન્યાને છીનવીને પૃથ્વી પર પટકી રહ્યો હતો કે એ કન્યા આકાશમાં ઉડી ગઈ અને ત્યાંથી બોલી, અરે મૂર્ખ, મને મારવાથી શું થશે? તને મારનારો તો ગોકુળ જઈ પહોંચ્યો છે. એ જલ્દી તને તારા પાપોની સજા આપશે. ત્યારથી કંસે કૃષ્ણને મારવા માટે ઘણા રાક્ષસો મોકલ્યા, પરંતુ બાળપણમાં ભગવાને ઘણી લીલાઓ કરી અને બધા જ રાક્ષસોનો નાશ કર્યો. જ્યારે કંસે કૃષ્ણને મથુરા બોલાવ્યા ત્યારે ભગવાન કૃષ્ણ ત્યાં પહોંચ્યા અને કંસનો વધ કર્યો અને લોકોને તેના અત્યાચારોથી મુક્ત કર્યા અને ઉગ્રસેનને ફરીથી રાજા બનાવ્યા. આ હતી ભગવાન શ્રી કૃષ્ણની જન્મકથા.
જન્માષ્ટમીનું વ્રત રાખનાર વ્યક્તિ સમૃદ્ધિ અને મુક્તિને પ્રાપ્ત કરે છે. તેને આયુષ્ય, યશ, કીર્તિ, લાભ, પુત્ર અને પૌત્રો પ્રાપ્ત થાય છે. આ જીવનમાં તમામ પ્રકારના સુખ ભોગવે છે અને અંતે તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. જે લોકો શ્રી કૃષ્ણની કથા ભક્તિભાવથી સાંભળે છે તેમના બધા પાપોનો નાશ થાય છે. તેઓ શ્રેષ્ઠ મુકામ પ્રાપ્ત કરે છે. આજે આપણે અહીં આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. તમને જો અમારો આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.